આણંદના સોજિત્રા તાલુકાના દેવા તળપદ ગામના રામકુવા વિસ્તારમાં રહેણાંક મકાનની બાજુમાં પાણી ભરાયેલા ખાડામાં 11 ફૂટ લાંબો મગર ચડી આવતા સ્થાનિક રહીશોમાં ફફડાટ પ્રસરી ગયો હતો. ઘટનાની જાણ થતાં વન વિભાગ અને દયા ફાઉન્ડેશનના સ્વયંસેવકોને બોલાવવામાં આવ્યા હતા ને ત્યારબાદ મગરને પકડી પાડવા માટેની કામગીરી હાથ ધરાઈ હતી ને સંબંધિત ટીમે મગરને પકડીને સુરક્ષિત સ્થળે મુક્ત કરી દેવાયો હતો. આણંદના સોજિત્રા તાલુકા નજીક મગર દેખાતા ફફડાટ વ્યાપી ગયો છે. પાણી ભરેલા ખાડામાં 11 ફૂટ લાંબો મગર દેખાયો હતો. મગરને પકડીને સુરક્ષિત સ્થળે છોડી દેવામાં આવ્યો હતો. આણંદના સોજિત્રા તાલુકાના દેવા તળપદ ગામના રામકુવા વિસ્તારમાં રહેણાંક મકાનની બાજુમાં પાણી ભરેલા ખાડામાં 11 ફૂટ લાંબા મગર ચડી આવતા સ્થાનિક રહીશોમાં ફફડાટ પ્રસરી ગયો હતો અને ઘટનાની જાણ થતાં વન વિભાગ અને દયા ફાઉન્ડેશનના સ્વયંસેવકોને બોલાવવામાં આવ્યા હતા. ત્યારબાદ મગરને પકડી પાડવા માટેની કામગીરી હાથ ધરાઈ હતી અને સંબંધિત ટીમે મગરને પકડીને સુરક્ષિત સ્થળે મુક્ત કરી દેવાયો હતો.